નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. સોના અને ચાંદીના ખરીદદારો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. આજે સોનાનો ચકડાટ ફરી વધ્યો છે અને સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. આ દરમિયાન ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ તોલા સાત હજાર સો રૂપિયાનો વધારો થયો છે. તો હવે સોનું ખરીદતી વખતે તમારે ઘણું વધારે ચૂકવવું પડશે. આજે ચોવીસ કેરેટ સોનાનો પ્રતિ તોલા ભાવ સાતસો દસ રૂપિયા વધીને નવ્વાણું હજાર સાતસો દસ રૂપિયા પર પહોંચી ગયો છે. સોનું ખરીદવા માટે તમારે જીએસટી સહિત એક લાખ રૂપિયાથી વધુ ખર્ચ કરવા પડશે. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ છસો પચાસ રૂપિયાનો વધારો થયો છે અને આ સોનું ખરીદવા માટે તમારે એકાણું હજાર ચારસો રૂપિયા ખર્ચવા પડશે. તો આજે દસ તોલા બાવીસ કેરેટ સોનું ખરીદવા માટે તમારે નવ લાખ ચૌદ હજાર ખર્ચવા પડશે. આ સાથે આજે અઢાર કેરેટ સોનાના ભાવમાં પણ વધારો થયો છે. અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ તોલા પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે અને આજે તમારે આ સોનું એક તોલા ખરીદવા માટે ચુમ્મોતેર હજાર સાતસો નેવું રૂપિયા, તો દસ તોલું ખરીદવા માટે તમારે સાત લાખ સુડતાલીસ હજાર નવસો રૂપિયા ખર્ચવા પડશે. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. આજે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચાર હજાર રૂપિયાનો વધારો થયો છે. ચાંદીના ભાવમાં દસ ગ્રામ દીઠ ચાલીસ રૂપિયા, સો ગ્રામ દીઠ ચારસો રૂપિયા અને એક કિલોગ્રામમાં ચાર હજાર રૂપિયાનો વધારો થયો છે. તો આજે તમારે એક કિલો ચાંદી ખરીદવા માટે એક લાખ પંદર હજાર રૂપિયા ખર્ચવા પડશે. સોના અને ચાંદીના ભાવમાં વધારાના મુખ્ય કારણો આંતરરાષ્ટ્રીય પરિબળો અને સ્થાનિક માંગનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે અમેરિકા દ્વારા ટેરિફમાં વધારો અને વેપાર કરારની અનિશ્ચિતતાને કારણે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ફેડરલની વ્યાજ વ્યૂહરચનાને અસર થવાની સંભાવનાને કારણે પણ સોનાની માંગ વધી છે. સ્થાનિક સ્તરે શ્રાવણ મહિનાની શરૂઆતને કારણે સોનાની માંગમાં વધારો થયો છે, જેના પરિણામે ભાવમાં વધારો થયો છે. આ ઉપરાંત બુલિયન બજારમાં તેજીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે.
આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.